આવી ગયા છીએ રાજુલા ઇન્ડોડા ને ગાડીમાં હવા ચેક કરાવવાની છે ને ખોડાવવાની છે ગ્રીસ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. હા, જોઈ શકો છો તમે, થડી થઈ ગઈ છે અડધી. 36 છેલ્લા અહીંયા છે ને. જય માતાજી. તો અત્યારે પેલી સિઝનનો બીજો ફેરો છે. પેલી ભરતભાઈમાં લગાડ્યો હતો ને 3515માં. તો અફજલ, હા સોરી, રાજ ને નરસિંહભાઈ ને અમે ને અજયભાઈ.
મારી હારે લઈ જાવ છો.
બીજી ગાડીમાં જવાનું હતું, એ કેન્સલ કર્યું ને આમાં અત્યારે આવ્યા છે. તો આમાં પહેલો ફેરો મારવાનો છે સિઝનનો.
યસ.
ને ક્યાં આપણે જવાનું છે?
ઉના ઉના.
ઉના, ઉના બાજુ જવાનું છે અને બ્લોગમાં બન્યા રહેજો ને કોમેન્ટ કરજો મસ્ત.
બતાવજો.
ડુંગળી ભરવા જવાની છે, ડુંગળી. ને આપણે હિન્દીમાં બનાવી છે ને અત્યારે ગુજરાતીમાં બનાવી છે. એક વિડીયો, એક બ્લોગ આપણે બનાવશું ગુજરાતીમાં. હાલો, તમને બહાર જઈને બતાડું તમને ગાડી 3515. 3515. તો આ લઈને જવાની છે આપણે ને આવે છે કામ કરાવવા ગાડી. આપણે યાર ડ્રાઈવર છે નરસિંહભાઈ. તો હાલો, તો મસ્ત લઈને જવાનું છે ને હવે રેડિએટરમાં પાણી નાખવા હાટુ જઈએ છીએ, પાણી ભરવા હવે. હોળ હોળ યા ભાઈ, હોળ હોળ. આવી ગયા છીએ રાજુલા ઇન્ડોડા ને ગાડીમાં હવા ચેક કરાવવાની છે ને ખોડાવવાની છે ગ્રીસ. ગ્રીસવાળો તો નથી મળ્યો, પણ અહીંયા હવાનું ચેક થઈ જાય એટલે વાંધો નહીં. હવા તો મેન હવા જ છે, કેમ કે 350 ઠેલા છે ત્યાં. કંઈક આ રીતનો માહોલ છે. પંપ છે બંધ અત્યારે. મસ્ત હવે હાલ્યા જઈએ. આ ગાડી લેવી જોઈએ પડખે, આ બાજુ લગાડવાની છે. અને આ છે પંપ, કંઈક દુકાન છે આવી. તો આ રીતની ગાડી છે. 3515 નંબર છે આ ગાડીનો. આમ કમ્પ્લીટ થઈ ગયું છે, પેલી જગ્યાએ તો નહોતું છું. તો આ છે ગુરુ કૃપા હોટલ. આ જુઓ હોટલ તમે, આ હોટલ છે. અને અહીંયા હાઈવે, ઉના રાજુલા હાઈવે છે. તો હવે અહીંથી નીકળીશું હવે કમ્પ્લીટ મસ્ત હવે. ચાલો તો હવે ફટાફટ નીકળીને આમાં છે રીતે શેરડી. હવે તમે શેરડીના સોતા આમાં વિચાર છે, આ વખતે મેળ આવશે તો જવાનું થશે શેરડી ફેરો મારવા, તો જઈશું ને બ્લોગ બનાવીશું. હાલો તો હવે નીકળીએ અહીંથી. આવી ગયો છું ઉપર કુવા અને આ જોઈ શકો તમે, કેબિનની ઉપર બેઠા જઈએ. આ ચાર નાળા ભોગી ગયા રાજુલા. આપણે ઊભો થઈને બતાડી દઉં થોડુંક લોકેશન.
તો સીધો વ્યો જાય છે એલએન્ડટી અને આ જાય છે પાછળ ઉન્ના. હાલો તો મસ્ત હવે ચડી ગયા ઉન્ના રોડ ઉપર. હવે ઘડીક ટેકાવી જઈએ, લાંબો વાહન કરીએ. હાલો તો મળીએ સીધા આગળ. હવે ફાઇનલી ભોગવા આવી ગયા ઉન્ના આપણે. 6 ને 6:30 થઈ ગયા છે, 6:19. હવે ઉન્ના બહુ કાંઈ જાજુ છે નહીં, અહીંયા છે ઉન્ના આગળ. તમે આમ તો દી હાથ નહીં, પેલા થોડોક શૂટ કરી લઈ. અત્યારે સુધી હાલતા હતા રાજભાઈ, રઘુભાઈ હાલતા હતા ગાડી, રાજુ. ભોગવામાં હી ગીર ગઢડા, ગીર ગઢડા. ને સનસેટ થઈ ગયો છે, દી આથમી ગયો છે. હવે 3 વાગ્યાના નીકળ્યા છીએ હવે, 3, 3:30ના. હજી પહોંચ્યા નથી આપણે હજી. આ ગાડીનું સાયલેન્સર ફાટેલું છે એટલે થોડોક અવાજમાં કેવરાવતું છે, કેમ કે લોકલ ગાડીઓમાં તો આવું હોય જ તમારે જવાય. ને ફોન થોડોક હલતો છે, કેમ કે આનો વિખાઈ ગયું છે સેટિંગ, કેબિનની એના જે ડટ્ટા આવે ને એ વિખાઈ ગયા છે એટલે. હાલો તો હવે ગીર ગઢડા જઈને સીધા મળીએ હવે સીધા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે આવી રીતના ગિરીશપુરા પડાઈએ છીએ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. હા, જોઈ શકો છો તમે, થડી થઈ ગઈ છે અડધી. 36 થેલા અહીંયા છે ને 86 ઠેલા આ બાજુ છે ને ટોટલ છે 350 ઠેલા. હવે જવાનું છે ઓલા પણ અહીંયા ઠેલા ને. હાલો તમે ફટાફટ ત્યાં પહોંચીએ. નીકળે છે ખેતર બારી ગાડી. અડધી ગાડી અહીંથી લોડ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, અડધી ગાડી લોડ થઈ ગઈ. હવે નીકળી ગઈ છે ગાડી. હાલો તો હવે બીજી વાડીએ પોગીએ કયા કા. એ પોગી ગયા છીએ આપણે બીજા ખેતરેથી ભરાઈ ગઈ, ત્રીજા ખેતરે, સોરી ત્રીજા. ને હવે ટાઉનશીપ છે 80 ઠેલા. હવે 80 ઠેલા ભરવાના છે ત્યાંથી, એટલે આપણી ગાડી કમ્પ્લીટ થઈ જશે. વાગ્યા છે 10 વાગીને 5 મિનિટ. તો જુઓ ડુંગળી આપણે. ને આ રીતનું કંઈક ગામ છે. આ ગામનું નામ છે થોરડી, ગીર, ગીર થોરડી. તો ટાયર ચડાવી દીધું છે, પેર વ્હીલ. આ પેર ચડાવ્યું, આ ઉતારી લીધું, પંચર પડી ગયું હતું એમાં.
ઓલી તો ઓલી ટોમી લઈ આવું.
આ પેર એ પંચર વાળું છે, હવે બનાવવું જોઈએ પંચર.
વાગી ગયા છે 12 વાગીને 16 મિનિટ ને કાલે જવાનું છે કંપનીમાં કામે, કારખાને, એવું છે.
તો કાલ પોગી શકશું કે નહીં પોગી શકશું એ તમારા હાથ ઉપર છે. તો લાઈક કરો, ફોલો કરો, એટલે ઘેર વહેલા પોગી જાય.